હમણાં થોડાક દિવસ પહેલાં આપણે જીએસટી બચત ઉત્સવ ગયો સરકાર દ્વારા. સરકારે ઉજવો, લોકોએ તો ઉજવો નથી. કેમ? કારણ કે કોઈ પણ હજી એક પણ વસ્તુનો લોકોને ફાયદો થયો નથી કે જીએસટી દ્વારા જે દરરોજ વપરાતી વસ્તુ હોય ખાવા પીવાની, એમાં કોઈ વસ્તુ જીએસટીમાં ઘટાડો થયો નથી અને કોઈ વસ્તુનો આમ આદમી અને સામાન્ય લોકોને લાભ મળ્યો નથી. તમે દાખલા તરીકે ટુ વ્હીલ લેવા જાઓ તો એમાં બે ત્રણ હજાર રૂપિયા ઘટ્યા છે, તો કાંઈ દરરોજ તો માણસો ટુ વ્હીલ લેવા જવાના નથી. એવી રીતે અમુક વસ્તુમાં થોડુંક ઘટ્યું છે, બાકી દરરોજ વપરાતી વસ્તુ છે એમાં કાંઈ જીએસટી ઘટ્યો નથી અને ઘટ્યો હોય તો વેપારીઓએ ઘટાડ્યો નથી. આવું બધું બન્યું છે. પણ જ્યારે બે હજાર સત્તરમાં જીએસટી લગાડવામાં આવ્યો સરકાર દ્વારા, ત્યારે એમ કહેવામાં આવ્યું હતું કે આ નાના માણસો જે આમ પબ્લિક છે, સામાન્ય લોકો છે, ગરીબ લોકો છે, મધ્યમ વર્ગ છે, એની માટે ભાર નહીં પડે અને એને ફાયદો થાય છે જીએસટીથી. જે આપણે મોટા લોકો છે, વેપારીઓ, એની પાસેથી જીએસટી લેશું અને સામાન્ય માણસો માટે વાપરશું, એવી રીતે કહેવામાં આવ્યું હતું. પણ આઠ વર્ષની અંદર બધુંય ઊંધું થયું. સામાન્ય લોકો અને ગરીબ લોકો પાસેથી જીએસટી ઉઘરાવવામાં આવ્યો અને રૂપિયાવાળાને છૂટ દેવામાં આવી. એટલે આઠ વર્ષની અંદર એકસો ને સત્યાવીસ લાખ કરોડ રૂપિયા. બીજી વાર સાંભળો, આઠ વર્ષની અંદર એકસો ને સત્યાવીસ લાખ કરોડ રૂપિયા સરકારે જીએસટી દ્વારા ભેગા કર્યા. એમાંથી ખાલી એંશી લાખ કરોડ રૂપિયા તો સામાન્ય પબ્લિકના છે, આમ લોકોના, ગરીબ લોકોના. કેટલા? એંશી લાખ કરોડ રૂપિયા. અને રૂપિયાવાળા જે બહુ ઉદ્યોગપતિઓ છે એની પાસેથી ખાલી ચાર લાખ કરોડ રૂપિયા લીધા. કેટલા? ખાલી ચાર લાખ કરોડ રૂપિયા જ તે. એટલો મોટો જીએસટીનો ફટકો ગરીબ લોકોને, સામાન્ય લોકોને પડ્યો. અને હવે સરકારને ખબર પડી કે હવે આ બધાય લોકો જાગતા થયા છે, હવે આપણો વિરોધ થાય છે, એટલે આપણે પાછું જીએસટીમાં થોડો ઘટાડો કર્યો. પણ છતાંય એવો ઘટાડો કર્યો કે દાખલા તરીકે તમે આપણે એમ થાય કે ભાઈ નોટબુક બુકના જે કહેવાય ભાઈ જે શિક્ષણમાં લગતી વસ્તુ છે તો એમાં જીએસટી કાઢી નાખ્યું, પણ તમે બુક લેવા જાઓ તો બુકમાં અને એમાં જીએસટી ઘટ્યો, પણ જે કાગળ બને એમાં જીએસટી વધાર્યો, તો ભાવ તો એનો એ જ થયો. તમે કાપડ લેવા જાઓ તો કાપડમાં જીએસટી ઘટાડ્યો, પણ જે દોરા બને એમાં જીએસટી વધાર્યો. તો તમે ક્યાં ગયા? તો ક્યાંય નહીં. આ એવી વસ્તુ થઈ, અમુકમાંથી કાઢીને અમુકમાં નાખ્યો અને એમાં લક્ઝરી વસ્તુમાં જીએસટી વધારે કર્યો, ચાલીસ ટકા નવો સ્લેબ આવ્યો, એ હતો જ નહીં. તો એમાં કઈ રીતે કે તમે લક્ઝરી વસ્તુ એટલે જે બહુ રૂપિયાવાળા હોય એ વસ્તુ વાપરીએ કે વ્યસનવાળી વસ્તુ, દારૂ, સિગરેટ ને મૂવી જોવા જવું, હોટલમાં જમવા જવું ને એવામાં એવી વસ્તુમાં છે. તો તમે અત્યારે કોઈ પણ મેચની ટિકિટ ખરીદો તો એમાં ચાલીસ ટકા જીએસટી છે, ચાલીસ ટકા. અને એ પૈસા પાછા ક્રિકેટ બોર્ડમાં ભેગા થાય તો એ પૈસામાં એક રૂપિયાનો જીએસટી નહીં, એવો ખેલ હાલે છે. કારણ કારણ કે આઈસીસીના અધ્યક્ષ છે જય શાહ, અમિત શાહના દીકરા, એટલે એની પાસેથી જીએસટી નહીં લેવાનો. તમે જ્યારે મેચ જોવા જાઓ તો તમારી ઉપર ચાલીસ ટકા જીએસટી, એ પૈસા નફો ભેગો થાય એમાં ઝીરો ટકા જીએસટી, અને એમાં તમે આરટીઆઈ પણ કરી ન શકો એવું કરી દીધું છે અમિત શાહે, કે તમે ક્રિકેટ બોર્ડમાં આરટીઆઈ ન કરી શકો અને માહિતી નહીં લઈ શકો, બહાર રાખ્યા છે. હવે એની ઉપરથી તમને અંદાજ આવી જવો પડે કે અમિત શાહ શું કહેવા માંગે છે. જ્યારે કોઈ માણસ આરટીઆઈમાંથી બહાર રાખો એટલે ત્યાં ઘપલાબાજી થાય ને પૈસા ભેગા થાય, આ એની વાત. તો આઠ વર્ષની અંદર આપણને લૂંટ્યા, જીએસટી બચત ઉત્સવ કર્યો. એ બચત ઉત્સવ ઉજવવામાં પાછા સરકારે લોકોના જ પૈસા બગાડ્યા હોય. આપણે જે જે ટેક્સ રૂપે દેવી છીએ ને એ જ પૈસાનો બગાડ કરે છે. ભારત સરકારને એવું લાગ્યું કે હવે લોકો જાગૃત થતા જાય છે, પણ આ બધું દેખાય એવું જ છે. જો સામાન્ય માણસને કોઈ લાભ નથી થયો, નથી ખેડૂતનો લાભ થયો અને નોકરી નથી મળી. હમણાં છેલ્લા ઘણા વર્ષોથી કોઈ નવા નોકરી હાવ ઓછી છે, લોકોને બેરોજગારી વધી ગઈ છે પુષ્કળ પ્રમાણમાં. એટલે શું કરે? એટલે એમને નક્કી કર્યું કે આપણે થોડોક જીએસટી ઘટાડવી, પણ આવી રીતે ઘટાડ્યો, તમને એમ લાગે ઘટાડ્યો, પણ કોઈ જગ્યાએ તમને લાભ હજી પૂરો નહીં મળે જીએસટીનો, કારણ કે કોઈ વસ્તુનો ભાવ હાવ ઓછી થાય, સામાન્ય એક સરખી એક સરખી જીએસટી રાખે કે પાંચ ટકા બધે પાંચ ટકા જીએસટી, તો તમને બધો લાભ મળે. તમને ખબર જ ન હોય શેમાં પાંચ ટકા છે ને શેમાં બાર છે ને શેમાં અઢાર છે ને શેમાં ચૌદ છે, આપણને કંઈ ખબર હોય? આપણી પાસે લિસ્ટ તો હોય નહીં, એટલે તમને ખબર જ ન પડે તમે ક્યાં જીએસટી ઓછું હોય ને ક્યાં વધારે હોય. એટલે આપણે તો એનો એ જ ભાવ ચાલુ રહે. દૂધમાં જીએસટી ઘટ્યો, પણ દુકાનમાં આજે તમે જે બે મહિના પહેલાં ભાવ મળતો હતો એના ભાવે દૂધ મળે છે. એટલે કાંઈ જીએસટીનો ફાયદો થયો નથી. ખાલી ખાલી ખોટો જીએસટી બચત ઉજવ ઉજવવામાં આવ્યો. લોકોને એમ થાય કે જીએસટી ઘટાડીને સરકારે મોટું કામ કર્યું, પણ આઠ વર્ષ સુધી લૂંટ્યા તો એનો મતલબ શું? આઠ વર્ષ સુધી તમે એકસો ને સિત્તેર લાખ કરોડ રૂપિયા ભેગા કર્યા તો એ ક્યાં ગયા? એ એકસો ને સત્યાવીસ કરોડ એકસો ને સત્યાવીસ લાખ કરોડ રૂપિયા એ પાછા જ્યારે બે હજાર ચૌદમાં આ સરકાર આવી હતી ત્યારે ચોપન લાખ કરોડ રૂપિયા ભારત સરકાર ઉપર લેણું હતું, તો અત્યારે બસો ને ચાર લાખ કરોડ રૂપિયા લેણું થઈ ગયું. તો એ પૈસા ક્યાં ગયા? આ જીએસટીના પૈસા ક્યાં ગયા? અને કોઈ લોકો પાસે અત્યારે પૈસા નથી. હાલમાં બધાય ઉપર લોન છે અને એકેય વસ્તુ સારી નથી, યોજના એવી નથી, એવા રોડ રસ્તા સારા નથી, સરકારી સ્કૂલો બની અને નથી સરકારી હોસ્પિટલો એવી બની. તો આ પૈસા ગયા ક્યાં બધાય? એટલા બધા રૂપિયા ખટારા ભરાઈ જાય એટલા રૂપિયા ક્યાં ગયા? આ સવાલ મોટામાં મોટો છે. સરકારે પબ્લિકને લૂંટી, બીજા દેશ પાસેથી લોનો લીધી અને એ પૈસા ક્યાં ગયા? પણ એ પૈસા ગયા બધાય નેતાઓ પાસે, અધિકારીઓ પાસે. તમે એનું પાંચ વર્ષ પહેલાંનું, સાત આઠ વર્ષ પહેલાંનું સરવૈયું કાઢો કે એની પાસે કઈ સંપત્તિ હતી ને અત્યારે ક્યાં છે? બધા પાસે કરોડો રૂપિયા થઈ ગયા, કરોડો રૂપિયાની જમીન થઈ ગઈ, મોટી મોટી હેવી ફોર વ્હીલું થઈ ગઈ, મોટા મોટા કારખાના એને નાખી દીધા. તો એ બધા પૈસા આ સામાન્ય પબ્લિકના, સામાન્ય માણસના લૂંટ્યા નેતાઓએ અને ઉદ્યોગપતિએ. બે હજાર ચૌદ પહેલાં અદાણીને હાવ પાંચસોમાં નંબરે પણ ઉદ્યોગપતિમાં નહોતા આવતા બે હજાર ચૌદ પહેલાં.
આ સાહેબની એન્ટ્રી થઈ સરકારમાં, એટલે અત્યારે તો એશિયામાં પહેલા નંબરે આવે છે. ક્યારે હોય કોઈ માણસ ઉદ્યોગપતિ જ્યારે આગળ ક્યારે જાય? એની ઉપર નેતાઓનો હાથ હોય ને ત્યારે જ જાય. કારણ કે કોઈ પણ પ્રોજેક્ટ હોય આપી દો, અદાણીને આપી દો, ગમે એવી જમીન હોય, બીજા લોકોના રહેતા હોય એનું શું થાય છે, એની જમીન જાય છે એ કાંઈ નહીં, અદાણીને આપી દો આવું મફતના ભાવમાં. પછી એના પ્રોજેક્ટમાં જે લોન લેવાની હોય એ બેંક આપી દે. એવી રીતે તો કોઈ સામાન્ય માણસને તમે આપો તો એ પણ કરોડપતિ બની શકે. બધાને ટ્રાય કરાવો, એવા ઘણા લોકો છે. તમે એવી રીતે હમણાં બિહારમાં એક લાખ એક હજાર ને પચાસ વીઘા જમીન એક રૂપિયાની લીઝમાં આપી, તો એ તમે કોઈ પણને આપો અને પછી તમે પ્રોજેક્ટ બનાવવા માટે લોન આપો, તો એ તો ગમે એ માણસ કરોડો રૂપિયા બનાવીને વીજળી બનાવી શકે, એમાં કોઈ મોટી વસ્તુ નથી. એટલે આવી રીતે આઠ વર્ષ આપણને લૂંટ્યા, પાછા કે જીએસટી બચત ઉત્સવ ટુ પોઈન્ટ ઓ, એ ટુ પોઈન્ટ ઓ કાંઈ છે જ નહીં, જીએસટી બચત ઉત્સવ નથી. એની ઉજવણીમાં તમે પાછા પબ્લિકના ખોટા પૈસા બગાડ્યા. આ છે જીએસટી બચત ઉત્સવ. સામાન્ય પબ્લિકને, સામાન્ય લોકોને કોઈ લાભ મળ્યો નથી. આ બધું બંધ કરો અને જીએસટીમાં એક જ સ્લેબ કરી નાખો પાંચ ટકા, તો બધા લોકોને ફાયદો થાય.